જય શ્રી કૃષ્ણ મિત્રો, 26 ઓગસ્ટના રોજ જન્માષ્ટમી છે. કૃષ્ણ જન્માષ્ટમીની પૂજામાં 5 વસ્તુઓ સામેલ આ કરવામાં આવશે તો જીવનમાં દુઃખ નહીં આવે. તો જાણીએ કે કઈ 5 વસ્તુઓ છે કે જેનાથી જીવનમાં દુઃખ નહીં આવે. જન્માષ્ટમી છે એ ભગવાન શ્રી કૃષ્ણનો તહેવાર છે. જન્માષ્ટમીના રોજ બધા હરખભેર જન્માષ્ટમી ઉજવે છે. તો ચાલો જાણીએ એ કઈ 5 વસ્તુઓ છે જે જીવનમાં દુઃખ નહીં લાવે. શ્રી કૃષ્ણનો જન્મ અષ્ટમી તિથિના રોજ રોહિણી નક્ષત્રમાં થયો હતો. આ વખતે ભક્તો જન્માષ્ટમી પર એક દુર્લભ સંયોગ બની રહ્યો છે. જન્માષ્ટમીની મધ્યરાત્રિએ સર્વાર્થ સિદ્ધિ યોગની સાથે અષ્ટમી તિથિ અને રોહિણી નક્ષત્ર પણ હશે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ અષ્ટમી તિથિના રોજ રોહિણી નક્ષત્રમાં થયો હતો. આ વખતે પણ ઉદયા તિથિમાં શ્રી કૃષ્ણની જન્મતિથિ અને નક્ષત્ર એક સાથે મળતા નથી. મધ્યરાત્રિએ અષ્ટમી તિથિ અને રોહિણી નક્ષત્રના સંગમને કારણે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનો પવિત્ર પર્વ 26 ઓગસ્ટને સોમવારે ઉજવવામાં આવશે. જન્માષ્ટમીની પૂજામાં આ 5 વસ્તુઓ અવશ્ય સામેલ કરો. પહેલું છે શ્રી કૃષ્ણની મૂર્તિ અથવા ચિત્ર. પૂજાનું કેન્દ્ર સ્થાન શ્રી કૃષ્ણની મૂર્તિ અથવા ચિત્ર છે. તમે તમારી પસંદગી મુજબ નાની કે મોટી મૂર્તિ કે ચિત્ર પસંદ કરી શકો છો. બીજું છે ફૂલો અને માળા. ભગવાન શ્રી કૃષ્ણને તાજા ફૂલોની માળાથી શણગારવામાં આવે છે. તુલસીના પાન, મોગરા, ચમેલી કે અન્ય સુગંધિત ફૂલોનો ઉપયોગ પણ કરી શકાય. ત્રીજું છે ધૂપ અને દીવો. ધૂપ અને દીપ પ્રગટાવવાથી વાતાવરણ શુદ્ધ થાય છે. તમે ઘીનો દીવો અથવા તો અગરબત્તી પ્રગટાવી શકો છો. ચોથું છે ફળો અને મીઠાઈઓ.
ભક્તો, તમે જાણો જ છો કે ભગવાન કૃષ્ણને વિવિધ પ્રકારના ફળો અને મીઠાઈઓ અર્પણ કરવામાં આવે છે. એમાં પણ માખણ, ખાંડની મીઠાઈ, પેંડા, લાડુ આ બધું ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય છે. આ તમે ભગવાનને મીઠાઈઓ ધરી શકો છો. પછી પંચામૃત. પંચામૃત એ દૂધ, દહીં, મધ, ઘી અને સાકરનું બનેલું પવિત્ર મિશ્રણ છે. તે ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કરવામાં આવે છે. કૃષ્ણ જન્માષ્ટમી કઈ રીતે ઉજવશું? ચાલો જાણીએ. કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે મંદિરો અને ઘરોમાં ભગવાન કૃષ્ણની પૂજા કરો. આ દિવસે વ્રત રાખો અને મધ્યરાત્રિએ ભગવાન શ્રી કૃષ્ણને ભોજન અર્પણ કરો. મંદિરોમાં વિવિધ અને વિશેષ ઉત્સવોનું આયોજન કરવામાં આવે છે, જેમાં ભજન, કીર્તન અને નાટકોનો સમાવેશ થાય છે. ભગવાન કૃષ્ણની મૂર્તિઓને ફૂલો અને માળાથી શણગારો. માખણ, મિશ્રી અને ફળો જેવા તેમના મનપસંદ ખોરાક ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કરો. ભક્તો, આમ તો જોઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ તરત જ પ્રસન્ન થનારા છે. એ તમારો ભાવ જોવે છે. જેવો તમારો ભાવ હશે એવું એ તમને ફળ આપે છે. જો તમને આ ચેનલ ગમી હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય.